No drugs in Surat city અંતર્ગત ભેસ્તાન પોલીસને ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ વિસ્તારમાં યુવાઓને નશાકારક પદાર્થો, નશાના રવાડે ચડેલા યુવકોને અટકાવવા ખાસ ડ્રાઈવ ઝુંબેશ રાખી હતી. જે અનુસંધાને હેડ કોન્સ્ટેબલ સચિન હસમુખભાઈ તેમજ ઝોન 6 એલસીબીના ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ આનંદ દિનેશચંદ્રને અંગત રાહે બાતમી મળી હતી કે ઉન વિસ્તારમાં જલારામ ઝૂંપડપટ્ટી જતા રોડ પર એક ઇસમ એમડી ડ્રગ્સ વેચવા આવ્યો છે. પોલીસને મળેલી માહિતીના આધારે બતાવેલી જગ્યાથી આરોપી મોહમ્મદ ફારૂક શેખની ધરપકડ કરી તેની પાસે રહેલા રૂપિયા 2.43 ગ્રામ એમડી ડ્રગ્સ, જેની બજાર કિંમત 24,000, મોબાઈલ ફોન, રોકડ, મોટરસાયકલ મળી કુલ રૂપિયા 68,500નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના ડ્રગ્સ તથા ડ્રગ્સ માફિયા વિરુદ્ધના કડકમાં કડક કાર્યવાહી કરવાના એલાન તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની ડ્રગ્સ વિરોધી ઝુંબેશના ભાગરૂપે આજ રોજ સુરત શહેર પોલીસમાં આવેલ ઝોન 6 જે ડિવિઝનના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં 26/9/2025ના રોજ એક એનડીપીએસ એક્ટ 1895ની કલમ 8C, 22B તથા 29 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાની વિગત એવી છે કે ભેસ્તાન નુરાની મસ્જિદથી શાલીમાર ચાર રસ્તા તરફ જતા રોડ ઉપર જલારામ ઝૂંપડપટ્ટીની સામે રોડ ઉપર જાહેરમાં એક ઈસમ કે જેનું નામ મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખ, જેની ઉંમર 35 વર્ષ છે, તે માદક પદાર્થ મેફેડ્રન એટલે કે એમડી વેચવા આવેલ હતો. તેને રંગે હાથો ઝડપી પાડવામાં આવેલ છે. તેની પાસે 2.43 ગ્રામ એમડી મેફેડ્રન પકડી પાડવામાં આવેલ છે અને તેના વધુ તપાસ કરતા તેના સાથીદારો યોગી તથા અજય ચીરાને વોન્ટેડ જાહેર કરી અને પકડવાની તજવીજ હાલ ચાલુ છે.